ધુમલીનો વિનાશ, સોન કંસારીના શ્રાપ અને બરડાઈ બ્રાહ્મણોના શૌર્યની કથા. ધુમલી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે, જે બરડા પર્વતમાળાની તળેટીમાં સ્થિત છે. પોરબંદરથી તે પિસ્તાલીસ કિમીના અંતરે આવેલું છે. ધુમલી આઠમી સદીની મધ્યથી દસમી સદી સુધી સૈંધવ શાસકોની રાજધાની હતી. ધુમલી ત્યારબાદ પશ્ચિમ સૌરાષ્ટ્રના જેઠવા શાસકોની રાજધાની હતી. ઈસવીસન બારસો વીસમાં રાણા શિયાજીએ ધુમલીને જેઠવા શાસકોની બીજી રાજધાની તરીકે ઘોષિત કરી અને રાજધાની શ્રીનગર પોરબંદરથી ધુમલી ખસેડી. પુસ્તક મકરધ્વજવંશી મહિમાલા અનુસાર પશ્ચિમ સૌરાષ્ટ્રનું જેઠવા વંશ રાજપૂત રાજ્ય આજના પોરબંદરથી છેક મોરબી સુધી વિસ્તરેલું હતું. બારમી અને તેરમી સદીના ધુમલીના જેઠવા શાસકો પાટણ અને ગુજરાતના સોલંકી વાઘેલા રાજાઓના શાસન હેઠળ હતા. આજે સંપૂર્ણ નાશ પામેલું ધુમલી તે સમયે એક મોટી પ્રાચીન નગરી હતી. સોલંકી યુગમાં બારમી સદીમાં સૌરાષ્ટ્રના ધુમલી ખાતે ભવ્ય નવલખા મંદિર બનાવવામાં આવ્યું હતું. એક હજાર વર્ષ પહેલા ગુજરાતનું સૌથી મોટું ગણેશ મંદિર ધુમલી સૌરાષ્ટ્ર ખાતે હતું. અત્યારે તે ખંડેર છે. કચ્છી મહેશ્વરીઓ માટે તે હજી પણ તીર્થ છે. ધુમલી શી રીતે નષ્ટ થઈ તેની પાછળ એક રસપ્રદ કથા છે. તેરમી સદીના અંતમાં શંખોદ્વાર બેટના શાસક દુદાનસિંહ વાઘેલાને ઘરે પુત્રીનો જન્મ થયો. તે બે દાંત સાથે જન્મી હતી. જ્યોતિષીએ તેની જન્મકુંડળી જોઈને આગાહી કરી કે આ બાળકી પરિવારને માટે તથા તેના પતિ માટે બહુ અપશુકનિયાળ છે. આથી દુદાનસિંહ વાઘેલા પોતાના માણસોને નાની બાળકીને લાકડાની પેટીમાં મૂકી વહાણમાં લઈ જઈને રાજ્યની હદ બહાર સમુદ્ર કિનારે મૂકી દેવાનું કહ્યું. માણસો વહાણમાં તે પેટી લઈને મિયાણી બંદરે પહોંચી કિનારા પાસેના મંદિરમાં મૂકી આવ્યા. ત્યાંથી તે બાળકી મિયાણી ગામના ઝવેરી નામના એક કંસારાને મળી આવી.
કંસારો નિસંતાન હતો. તેણે તે બાળકીને દત્તક લીધી. બાળકીનો સોનાવર્ણો વાન જોઈને તેનું નામ સોન રાખ્યું અને પોતાની પુત્રી તરીકે ઉછેરી. સોન મોટી થઈ ત્યારે તેની સુંદરતા જોઈને મિયાણાના શાસક પ્રભાત ચાવડાએ તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી, પણ ઝવેરી કંસારાને તે મંજૂર ન હતું. શાસકના ડરથી કંસારાએ કુટુંબ સાથે મિયાણી છોડી દીધું અને ધુમલીમાં વસવાટ કર્યો. ધુમલીમાં સોન કંસારી અને ત્યાંના શાસક ભાણ જેઠવાના સાળા રખાયત બાબરિયા સાથે પ્રેમ થઈ ગયો. ભાણ જેઠવા પણ સોન કંસારી પર મોહિત થઈ ગયા હતા અને તેની સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ સોન કંસારીએ રખાયત બાબરિયા સાથે લગ્ન કર્યા. એક વખત લૂંટારાઓ ગાયો અને ઢોર-ઢાખર લૂંટીને લઈ જતા હતા ત્યારે રખાયત તેમનો સામનો કરવા જતાં મૃત્યુ પામ્યો. એક વાયકા મુજબ ભાણ જેઠવાએ તેના નોકર કુંભા દ્વારા રખાયતની હત્યા કરાવી હતી. સોન કંસારીએ પતિ પાછળ સતી થવાનું નક્કી કર્યું. આ તરફ ભાણ જેઠવાએ તેને સતી ન થવાનો અને પોતાની સાથે લગ્ન કરવાનો આદેશ આપ્યો. સોન કંસારીએ તેનો આદેશ માનવાનો ઇનકાર કર્યો અને ધુમલીમાં વસવાટ કરતા બરડાઈ બ્રાહ્મણોને શરણે થઈ. ભાણ જેઠવાએ બરડાઈ બ્રાહ્મણોને સોન કંસારી પોતાને સોંપી દેવાનો આદેશ કર્યો, પરંતુ બરડાઈ બ્રાહ્મણોએ પ્રાણના ભોગે પણ સોન કંસારીનું રક્ષણ કરવા નિર્ધાર કર્યો. રાણા ભાણે તેમની સામે સૈનિકો મોકલ્યા. સેંકડો બરડાઈ બ્રાહ્મણોએ સોન કંસારીનું રક્ષણ કરવા અને ટેક જાળવવા તે લડાઈમાં શૌર્યતાથી લડીને પોતાના પ્રાણોની આહુતિ આપી. સોન કંસારી સતી થઈ અને તેણે ભાણ જેઠવાને શ્રાપ આપ્યો કે ધુમલી નાશ પામશે. એ વર્ષ હતું ઈસવીસન તેરસો પંદર. ઈસવીસન તેરસો સોળમાં સિંધના રાજકુમાર બારમણિયાજી જાડેજાએ તેના પિતા જામ ઉણાજીની હારનો બદલો લેવા ધુમલી પર આક્રમણ કર્યું અને તેને ખેદાન મેદાન કરી નષ્ટ કરી દીધું. રાણા ભાણ જેઠવાનો યુદ્ધમાં પરાજય થતાં તેઓ રાણપુર નાસી છૂટ્યા. આજે ધુમલીના ખંડેરોમાં સોન કંસારીનું ખંડેર મંદિર છે, જે બ્રાહ્મણોએ સતી પાછળ બંધાવ્યું હતું. આ સ્થળ દક્ષિણ પશ્ચિમથી નવલખા મંદિર સુધી પહાડી શિખર પર સ્થિત છે. મંદિર પાસે એક સરસ તળાવ છે. આ સોન કંસારી તળાવની આસપાસ ઘણા નાના મંદિરો સાથે એક મોટો કૂવો તથા લાંબા મંડપનો સમાવેશ થાય છે. બરડા પર્વતમાળાની તે ટેકરીને સોન ટેકરી તરીકે ઓળખવામાં આવે છે. બરડાઈ બ્રાહ્મણોની અપ્રતિમ બહાદુરી અને સોન કંસારીના રક્ષણ માટે આપેલા તેમના બલિદાનની વાર્તા ઝવેરચંદ મેઘાણીએ પુસ્તકમાં વર્ણવી છે. દેવકુમાર મોઢા દ્વારા લિખિત એક ઐતિહાસિક ગુજરાતી નવલકથા સતી સોનલની સખાતે પણ ઓગણીસો સિત્તેરમાં પ્રકાશિત થઈ છે. સોન કંસારીની વાર્તા પરથી ઓગણીસો સત્યોતેરમાં ગુજરાતી ફિલ્મ પણ બનેલી છે.